ભાવનગરમાં અનંત કોપર એન્ટીમાઇક્રોબિયલ કંપની દ્વારા તાંબાના નેનો પાર્ટીકલથી વિવિધ માઇક્રોબિયલ સામે રક્ષણ આપતા મટીરીયલનો આવિષ્કાર કરાયો.
હું અનંત કોપર એન્ટી માઇક્રોબિયલ કંપનીમાં એઝ અ સિનિયર મેનેજર કામ કરી રહ્યો છું. અનંત કોપર એન્ટી માઇક્રોબિયલ કંપનીએ કોપરના નેનો પાર્ટિકલનો ઉપયોગ કરીને એક મટીરિયલ ડેવલપ કર્યું છે કે જેનો plastic water tank, pipe and fittings, toys અને એવી ઘણી બધી સેક્ટર્સમાં એનો ઉપયોગ કરી શકાશે. અને એ મટીરિયલનો ઉપયોગ કરવાથી આપણે જે પ્રોડક્ટ એન્ડ પ્રોડક્ટ જે બનાવી રહ્યા છીએ એમાં antibacterial, antifungal, anti algae અને એન્ટીવાયરલ પ્રોપર્ટી ડેવલપ કરી શકશું. એનો મતલબ એવો છે કે જે પ્રોડક્ટ આપણા મટીરિયલના ઉપયોગથી બનાવવામાં આવેલી છે એ મટીરિયલમાં ક્યારેય લીલ શેવાળ થવાની નથી, ફંગસ જો જે છે એનો ગ્રોથ થવાનો નથી, બેક્ટેરિયાઝ જે ઇકોલી બેક્ટેરિયા અને સ્ટેફિલોકોકસ ઓરિયસ જે બેક્ટેરિયાઝ છે એનો ગ્રોથ કોઈ દિવસ નહીં થાય અને ફ્લૂ માટે જે જવાબદાર વાયરસ છે, ઇન્ફ્લુએન્ઝા H1N1 virus અને SARS-CoV-2 virus, એના ગ્રોથને પણ આપણું મટીરિયલ અટકાવી શકશે. એટલે જે આપણે મટીરિયલ તૈયાર કર્યું છે એનાથી જે એન્ડ પ્રોડક્ટ બનવાની, અનંત કોપર એન્ટીમાઇક્રોબિયલ મટીરિયલનો ઉપયોગ કરીને જે પણ પ્રોડક્ટ તૈયાર થશે એ સ્વાસ્થ્ય માટે એકદમ એકદમ સારી અને માનવજાત માટે એક સુરક્ષા કવચ પૂરું પાડી શકશે. Thank you.